મેથી આપણે ધોવાનું બાકી એટલે ધોઈ નાખી છે અને હાલો આને કટિંગ કરી નાખવી. એટલે કુંભણિયા બનાવ્યા છે, જોવો તમે. એ તો હલાવતો. વાહ, ઝીણા ઝીણા કુંભણિયા કર્યા છે અને ભજીયા બની ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે સરસ મજાના એક નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધાને? જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈને. તો આજે બનાવવાનો છે મેથીના ભજીયા, એટલા માટે તો મેથી લઈ આવ્યા છે અને બીજા બધો સામાન આવી ગયો છે. જુઓ તમે, મેથીના ભજીયા બનાવવાના. મારા મમ્મી જો મેથી ને કોથમરી કાપવા મળ્યા છે. તો આજે બનાવવાનું છે ભજીયા, ભજીયાની રેસીપી અને ભજીયા બનાવીને ખાવાના છે અને મસ્ત મજાના. અમારા ઘરે મહેમાન આવવાના એટલા માટે. તો કાંઈ નહીં, હાલો ચાલુ કરી દેવી મસ્ત મજાના ભજીયા બનાવવાનું. લસણ લસણ કાપી નાખ્યું, હાલો. ધાણા, મરચા, લીંબુ, આદુ, ધાણા, મેથી. મેથી આપણે ધોવાનું બાકી એટલે ધોઈ નાખી છે અને હાલો આને કટિંગ કરી નાખવી. પાણી, મેથી, ધાણા, મરચા, લસણ, આદુ, ધાણા અને તીખા, ગરમ મસાલા, મીઠું, નમક.
ફૂલ સોડા, લીંબુનું પાણી. ત્યાં ભજીયા બને, જોવો તમે. ત્યાં હું લોટ ભજીયા બનાવું ને આ બાજુમાં કોફી બને છે. અમારા જીનીભાઈ બનાવે છે. કોફી લવર છે ભાઈ. ક્યાંકથી ગોતીને આવ્યો છે કોફી ને બનાવવા મળ્યો છે ક્યારનો. આવો તો મિલનભાઈ કોફી બનાવી નાખી છે મસ્તની, જોવો તમે. કોફી પી લેવી હાલો. અને ભજીયા તો અહીંયા ચાલુ જ છે હજી. હાલો મિત્રો, કોફી ટેસ્ટ કરવી છે મસ્તીની, એક નંબર. શાબાશ. હાલો મિત્રો, ભજીયા રેડી. છેલ્લા કુંભણિયા બનાવ્યા છે, જોવો તમે. એ તો લાવજો. વાહ, એના એના કુંભણિયા કર્યા છે અને ભજીયા બની ગયા છે. હાલો ફટાફટ બે જમવા, કારણ કે ગરમી ગરમી થઈ ગઈ બહુ. આમ જો, પરસેવો જો એકવાર.
જો આમ જો પરસેવો, આમ જો એકદમ પરસેવો નાખ્યો તો જ મીઠાઈ.
બધા જમવાની તૈયારી કરે છે બધા બે વાગે. હાલો ફટાફટ હવે જમવા બે દેવી. આ થઈ જાય એટલે તો એક ઘણ બાકી છે, થઈ જાય એટલે જમવા બે જાય ફટાફટ. ને હાલો તમે બધા ભજીયા ખાવા. જમવાનું થઈ ગયું છે રેડી અને જમવા બે ગયા છે અમે. તો શાક, ભજીયા, ચટણી, ભૂંગળા, બધા બે ગયા જમવા.
હાલો બધા ભજીયા ખાવા.
હાલે બોલ,
હાલો બધા ભજીયા ખાવા. ચટણી ભજીયા હાથમાં રાખો.
જમવા બે ગયા છે અને હાલો બધા તમે જમવા, અને અમે હવે જમી લઈએ. હાલે હાલો, આ દહીં ખાય છે. તમારો કોઈનો અવાજ નહીં આવ્યો કારણ કે માઇક છે મારી પાસે. હાલો હાલો જમી લેવી ફટાફટ. તો મસ્ત મજાનું જમી લીધું છે, ભજીયા ખાવાની આવી છે મજા. અને હવે અમે બેસી ગયા છે આરામ કરવા. વાતો સીતું કરવી ઘડી. અને ભાઈ ભજીયા ખાવાની કેવી મજા આવી?
બહુ મસ્ત બનાવ્યો હતો. મહેનત લાગી બહુ, ફૂલ મજા આવી.
સાચું બોલો છો કે? તો આવી ગઈ છે મજા ભજીયા ખાવાની. અને વીડિયો કરી સમાપ્ત અહીંના, કારણ કે વીડિયો થઈ જશે બહુ લાંબો અને લાંબો આપણે કરવાનો થતો નથી. તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક નવા વીડિયો સાથે. ત્યારે કે ટાટા, બાય બાય, જય માતાજી.